નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ધાણાના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ધાણાના બજાર ભાવની વાત કરીએ તો સાવરકુંડલા 1250થી 1490, ધારી 1245થી 1260, મેંદરડા 1100થી 1355, ઉપલેટા 1200થી 1326, વિસાવદર 1172થી 1326, રાજકોટ 1170થી 1410, ભેસાણા 1000થી 1531, જેતપુર 1111થી 1491, બાબરા 1280થી 1490, જામખંભાળિયા 1200થી 1330, ભાવનગર 1070થી 1222, જામજોધપુર 1001થી 1361, જસદણ 1000થી 1355, અમરેલી 1210થી 1545, જુનાગઢ 1300થી 1389, પાલીતાણા 1150થી 1300, હળવદ 1200થી 1440, વાંકાનેર 1000થી 1125, કોડીનાર 1160થી 1328, હારીજ 1050થી 1300, બોટાદ 1100થી 2110, મહુવા 880થી 1260, સમી 1111થી 1111, ગોંડલ 801થી 1601, જામનગર 800થી 1365.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.